પ્રજા છે બોલી પ્રજા છે અને ચારે ચારે કદુરભાઈ બરસ કાખાની ધરતી પર આવા છે વાવના લોકોએ હંમેશાને નિમતી પ્રેમ આપ્યો છે આવો પુડન પુડન આવો તો બધાને લાભ પડે આવો ધીમે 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 ઢક્કા ખોલી એ જોજો મને ઢક્કો મારી દેતા સાંભળો મારા મારા ભલાવ સાંભળો બનાસકાઠામાં અને એમાં આપણે વાવ માં છીએ તમારો પ્રેમ હંમેશા મારી પર રહ્યો છે અને મને એ નથી ખબર પડતી કે કોઈ પણ બાર નું અહીંયા આવે તો એને લાગે ગરમી બહુ અને તમને અસર નો થાય એનું કારણ શું છે હું જડીબુટી છે ગરમી નથી લાગતી આ કેમ આ કેમ એમ જ છે તમારો પ્રેમ છે આવા દેડકામાં કોઈ ન હોય મારા વાલા તમે આજે પસંદ છે પ્રેમ કર્યો છે અને એક વાર જો વાવવાળા વાળા જેને પ્રેમ કરી ગયા એટલે પછી એની પર મરી ઓતર ગયો એટલે ગુજરાત ના તમામ લોકોને ને કહેવાનું કે અમારું ખજૂર ભાઈનું નું શુદ્ધ સિંહ તે વાવમાં માં આવી ગયું છે વાવમાં માં આવી ગયું છે અરે ગોજો વાયર મોડી નાખતા બાપ

અમારું તેલ ખાઈ શકે અમારી પહેલી ભાવના છે અને તમારો પ્રેમ ફરકાર રાખજો જેટલા પણ વાવવાળા છે આ એડ્રેસ તમે જોઈ લેજો આપણે આ જે કાંઈ એડ્રેસ કેવું છે એડ્રેસ દઈને હા એ પ્રથિમ હું કેમ કર્યું હવે અવાજ એવો ને કે આ બનાસકાંઠાની ધર્દી ગઈ ગઈ શોપિંગ સુપરમાર્કેટ ની બાજુ પણ અજી એકવાર જોરથી બોલાદો કે પાજા સુપર માર્કેટ ની બાજુમાં વાહ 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 ઓર બસ તમારો લાગતું ન થે આ ગુરુરેની ભૂમિ બોલ પણ કે કે ખદુર તો સંતાય આય એ ઉઈ ઉઈ પછી બરાબર પણ બહુ સારો કલાકાર છે એને બોલવાજો પેલા આ કે વાવેજી નથી વાંગણે અને સર્દી હજી સબૂત કવિઓ નથી માં ડાંગલામાં રાકા નથી આ રાજુ અને સુરવીરતા કે આજે તે ગાયો માટે કપી ગયા અને એવા જે આજે ખજીરભાઈ આપણી સમક્ષ ઉપસ્થિત છે કે જે દાતારી કે ગરીબો કોઈ પણ ગરીબ નતો દેખે છે ને તો સાહેબ તે તેમ ઘર બનાવી આપે છે અને દેરાથી રહેવાતું નથી કે ગરીબ કેવી રીતે રહેતો છે કે મળ્યા નથી હોતા અને જે વરસાદ આવે ત્યારે તે પલળતા હોય છે પણ તેમની માટે સહારો ખજીરભાઈ બને છે તેમની માટે જોરદાર તાળીઓને ગણમાન છે આ બહુ સત્ય વાત કરું છું કે આજે

નામ છે ભાઈ તમારું ભાઈ રણછોડ ભાઈ ને સપોર્ટ કરો વાલા તમારા વાવ નું ઘરેનું કેવાય વાર અને આવા સરસ કલાકારો

તમે ભજિયા બનાવીને ઘરે ખાજો એકસો ને દસ ટકા તમે ઘરે બનાવીને ખાજો અને જોરદાર ગીત ગાજો વાહ ગાવા પીડો પણ ખૂબ આભાર બસ આવા સારા કલાકારોને સપોર્ટ કરો હાલો હવે ફરી પાછો તમે

અંદર તો ખજુ ખાડું સીમ તેલે લાવવું જોઈએ બરાબર બાકી મારી એક ની એક માખી જે મરી ગઈ તો વાવ વાળા પણ કેસ થાય એ હાલો જય માતાજી